હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ ને હર હર મહાદેવ. સ્વાગત છે તમારું બધાનું અમારા ચિડિયા ઘરમાં, ગોસ્વામી ફેમિલી બ્લોગમાં.
આ બતાવી દોરી.
ફસાઈ ગઈ? હા, અડધર ખોલ દે. ચલો, જય શ્રી રામ.
જય શ્રી રામ.
હર હર
હર મહાદેવ. હનુમાન તો જય શ્રી રામ બોલે તો.
હનુમાન દાદા તો જય શ્રી રામ બોલી જ છે ને, પણ તું તને જોડાવો છો હર હર મહાદેવ બોલતા.
હર મહાદેવ હર.
હનુમાન દાદા જય શ્રી રામે બોલે ને હર હર મહાદેવ બી બોલે.
હું બી બોલું તો.
તું બી બોલે છે? ઓકે. તે સ્નાન સ્નાનમ સમર્પયામી કરી લીધું? નહીં લીધું તે?
તો કેમ છો બધા ગાઈઝ? આજે થયો સોમવાર, કાલે ગઈ રજા, એટલે આજે બધાના ઉઠવાનું જોર આવ્યું હતું.
હા, ઉઠવાનું જોર આવે છે બધાનો.
એક રજા આવે એટલે. સોમવારે ઉઠી ગયા.
આમ આનંદ આનંદ થઈ જાય શનિવારે તો.
હા, શનિવાર આવે ને અને રવિવાર આવે ને એટલે આમ આનંદ આનંદ, એક દાડો મસ્ત આરામ મળશે.
શનિવાર તો આનંદ આનંદ થઈ જાય.
પછી તો બાકીના સોમથી શનિ તો સવારથી આ લેફ્ટ રાઈટ જ હોય. સવારથી ઉઠો ત્યારથી પછી બપોરે જાય 2-3 2 કલાક રીલ બનાવવામાં, પાછો સાંજનો ટાઈમ રહે જાય એટલે સાંજે પાછું ચા પાણી નાસ્તા ખાવાનું, એમાં ને એમાં વાગે 1 ઊંઘવામાં, અને પાછું સવાર તો આડા પાછું ઉઠી જવાનું હોય.
અને આ ભાઈને આજે દવા પીવડાવવાની છે. દવા નથી પીવી? કેમ?
મટીયું.
તને તબિયત ઠીક થઈ ગઈ?
હો.
ઓકે.
કેવી ઠીક થઈ જાય?
એટલે શું થયું હતું એ તો કેમ?
શું થયું હતું? તાવ આવ્યો તો, શરદી ઉધરસ થઈ હતું, પેટમાં દુખાતું હતું, હાથમાં દુખાતું હતું.
ક્યાં દુખાતું હતું તને?
તાવ આવ્યો તો.
પછી ક્યાં દુખાતું હતું?
પછી ક્યાં દુખાતું હતું? તું બૂમો પાડતો હતો ને?
ગાડી.
ગાડીમાં?
અને હાથમાં દુખાતું હતું? તે શું થયું તું હાથમાં? ક્યાંય પડ્યો તો તું?
ના.
તો અથડાયો તો હાથ કે ઊંઘમાં આવ્યો તો? ઊંઘથી ફેરી આવી ગયો તો?
ઊંઘી આવ્યો હતો.
પછી
ચલો દોસ્તો, હર હર મહાદેવ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું બધાને અમારા ગોસ્વામી પરિવારમાં. અને આ ભાઈ આજે વહેલો વહેલો નહીં તૈયાર થઈ ગયો છે.
માથું ઓરવાનું બાકી છે.
એવું છે? હે, તું માથું ઓરવાનું બાકી છે?
બહુ જોર આવે માથું ધોયું નહીં કાલ તો.
કોરાવાનું છે કે બાકી રાખવાનું છે?
આજે માથું ધોયું નહીં, કાલે ધોયું નતું.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ બધાને, હર હર મહાદેવ, જય શ્રી રામ, જય માતાજી. બધાને સ્વાગત છે મારા ચિડિયાઘરમાં અને મારા ગોસ્વામી પરિવારમાં. તો ચલો ભાઈ, નાહી ધોઈ દિયાબત્તી કરીને તૈયાર થયા છીએ અમે અને અમે થોડો નાસ્તો કરી લઈએ, બરાબર? કે આ બેન કહીશ કે ઉઠ્યા તો અમારે નાસ્તાને હા ના બધું કામ કરવાનું, બરાબર?
ચાલશે નહીં?
તો ખાઈએ ના, ખાઈએ ના તો કશું કામ જ નહીં, નાસ્તો ના કરવો પડે, કશું નહીં.
અને અમારા બે રહ્યા
હમ.
આપણે કાયમ ઉપવાસ ઉપર ઉતરી જતો બધો, એટલે રોધવું જ ના પડે.
બધા ઉપવાસ ઉપર ઉતરી જા.
જંગલમાં જતા રહીએ.
તાને જંગલમાં જઈને એવું કરવાનું, પોદો ખાવાનો જંગલમાં.
જંગલમાં જઈએ, આવો પત્તો ખાઈશું.
ઓલા પત્તા લે વેણી વેણી કરતા, ફળ ફ્રૂટ પત્તા.
પત્તા વેણી. પણ એ સારું હતું.
અને જો પહેરવાના કપડા પત્તા ઓલા લાંબા લાંબા, એટલે
એ લોકોનું જીવન એટલે જ સારું હતું કે લોકો
અને જંગલમાં રહો એટલે નહીં કઈ લૂસવાનું, નહીં કચરા પોતાને કશું.
હા, અને શું હતું, જો પત્તા ખાય ને એટલે આયુર્વેદિક પત્તા હોય બધા, એટલે કોઈ તાવ નહીં, કશું જ નહીં. એ લોકોનો ખોરાક પત્તા હતા એટલે.
હા, બીમારી ના પડો, ના શરીર વધે કે ના પછી ઉતાર.
હા, અને ખોરાકમાં ફ્રૂટ જ ખાવાનું, પ્યોર વિટામિનવાળું જ, એટલે કોઈ જાતનો તકલીફ એ નહીં કે દવાવાળું ફ્રૂટ એ નહીં.
હા. હમ. સાચી વાત છે. અત્યારે તો બધું શાકભાજી કો, ફ્રૂટ કો, બધું દવાઓ ઇન્જેક્શનથી કરો છો. એટલે તો અત્યારે બધાને આ કોકને ડી ઘટી જાય ને કોકને B12 ઘટી જાય ને કોકને આ ઘટી જાય ને ઓલું ઘટી જાય, એટલે તો થાય છે. પહેલાના જમાનામાં થતું હતું? અત્યારે તો દૂધ લો, પનીર લો, ઘી લો, બધામાં ભેળસેળ, કોઈ વસ્તુ ચોખ્ખી નહીં.
માણસો અત્યારે ભેળસેળવાળા નહીં થઈ ગયા?
અત્યારે
થઈ ગયો શું તાર
તો પછી
સાચી વાત છે, માણસો એવા જ થઈ ગયા છે અત્યારે તો, માણસોને મને ચોખ્ખા નહીં હોતા.
માણસો મને ચોખ્ખો
અને આ ભાઈ જોઈએ શું કરસ તું આ?
શું કરવાનું એને બેટામાં?
બસ આ છે ને હવે એની
એ અત્યારે એકલો એકલો પડે છે ને એટલે એકલો એકલો રમે જ હશે, અને પછી ઓલા બીજા ત્રણ આવશે ને એટલે ઝઘડમ ઝઘડીને બાજમ બાજી ચારે ભેગા થઈ.
અવાજે અવાજ થઈ જશે.
હો, અવાજ અવાજ. ઓલા લેવું છે, ઓલા લેવું છે ને ઓલા લેવું છે, ઓલા લેવું છે, એવું થશે.
એને શું કરવાનું બેટા? એને શું કરવાનું બેટામાં?
રમવાનું.
ચોકન જઈ
ધાબા ઉપર.
ધાબા ઉપર તો પાણી છે, વરસાદ છે.
એ ધાબા પર જઈને એને શું કરવાનું? ચોકન મૂકવાનું એને?
આપડે અત્યારે રુદ્રાક્ષ અહીંયા ભરાઈ આપી ખબર એ હિંચકાનો ઓલો આપણો તેનો.
ખાટલા પાયો ખાટલા હતા.
કેમ ખુશ થઈ જઈ તું?
હું તો જલ્દી જલ્દી
હા
કેટલી ખુશ થઈ જઈ,
આવી ગઈ.
હા હા,
કેટલી ખુશ થઈ જઈ. અરે બે બે શાકીનો ગમતો આવ્યો.
વરસાદ આવતો તો જલ્દી જલ્દી આવતો રહ્યો.
બરોબર બરોબર.
વરસાદ આવ્યો તું જલ્દી જલ્દી ઘેર આવતો રહ્યો,
શું કે છે ખબર? કારેલા.
ફટાફટ, ફાસ્ટ ફાસ્ટ.
ફટાફટ, ફાસ્ટ ફાસ્ટ. શું વાત છે? તો ગાઈઝ, આ મેડમ બેસી ગયા છે અમારા.
થેપલા બનાવી, પોતાએ બનાવી.
થેપલા બનાવીને, થેપલા બનાવી દીધા.
હવે ચટણી માટે લસણ બનાવે છે, શાક વઘારવા માટે.
ઓકે, તો ભાઈ અમારા માટે પોતાયા બનાયા, અમારા માટે પોતાયા બનાયા,
હા હા, હું લસણ નહીં ફોલ્યા.
તારા માટે થેપલા બનાયા
અરે હવામાં ખાસું ફોલ્યું તું.
અને મમ્મી માટે ઢેબરા બનાયા.
કેટલી વસ્તુ બની? સવારે કઢીમાં નાખી, છૂટી દાળમાં નાખ્યું, અત્યારે થેપલા લોટમાં નાખ્યું, પછી કેટલું ચાલે? તમે કેટલું ખોલ્યું?
બસ જેટલું ખવાય એટલું ખા ખા જ કરવાનું.
બે ફેરો.
આ તો બે ફેરામાં ત્રણ વસ્તુ ના બની મેં.
તો ખા ખા જ કરાય છે. આવું લસણ તો બાકી રાખવાનું જ નહીં. હું સવારે ઉઠીને હું એક કઢી ખાઈ જાઉં છું.
સારું, કારણ કે લોહી પતલું રે, કઢી
આ મેથી ખાલી રાત્રે ભૂલી જવાય છે, બાકી
શરીર કરવું એટલે હવે બે ચાર કઢી થઈ જાય નહીં.
હા, આમે રાત્રે મેથી અને સવારે લસણ, આ બે વસ્તુ ભૂલાય નહીં તો તમારા આમ તકલીફ ના થાય એમ.
એ એક દાડો ખાલી પેલી લીંબુ પીવું, એક પણ દાડો ખાધું
હા, લીંબુ પીવાનું તો કેવું વસ્તુ છે?
એ બેયને રમવાનું બેટા.
એ રહી જાય છે.
હા,
લીંબુ અને મધ.
બેયને રમવાનું.
એક ભાઈનો વિડીયો જોયો ને, તેને એવું કહ્યું, એ ઉભરે ઉભરે ઉભરે. તો ગાઈઝ, આ બે જણા જોયા, જોજો હમણાં.
લે બા, બુન રોધ, બુન રોધ ને ભાઈ ખાય, બરાબર ને?
ફરી ચાલુ.
તો એક કુકર માટે અમારો મગજમારીઓ થાય છે, એક કુકર માટે.
બોલો, તમારો બે જો, એક આખું કર્યું, એક
હા,
દડા માટે શું કીધું?
આખું કર્યું.
ચા પીતા પીતા હું
એક કુકર માટે મગજમારીઓ છે આ બેને.
વસ્તુ ડબલ હોય તો જેને એક જેને જે લીધી હોય ને એની એક જોઈતી, બીજી લેવાની.
લે આ તવો મેલા રોટલી કરવા.
હવે તમે બીજું લાવશો ને તો એક એક જ વસ્તુ
હે, ભીંડી લાવ્યા છે ને, ભીંડીનું શાક બનાવો.
હવે ભીંડી શાક બનાવ કુકરમાં. આ રહ્યો કુકર મેલ ઉપર ગેસ ઉપર.
પપ્પા, ભીંડી આ.
ભીંડી તો શાક બનાવી નહીં બેટા, શાક બનાવ પછી થવાનું ને.
ભીંડી એ ખાલી ખાલી બે કકા મેલો.
ના, એકલી નહીં, એની એ છે.
બેને ખાવાનું છે.
એને ખાવાની, એને ભાવે.
મને નીકળીને જ ખા.
હવે જાતે બનાવી બનાવી દે.
હા, તું એકલી જ ખાજે અને અઠવાડિયા સુધી ભીંડી જ ચાલુ રાખ. હા, અઠવાડિયા સુધી ભીંડી જ ખા ખા કર, તને બીજું કશું જ નહીં.
તારા જેટલા બે પડવા સમાજ. જાવ એમ કર તો નહીં ભાવતું.
ભીંડી નહીં યાર.
તો બીજું અમારા ચીડિયાઘર આવું જ થાય છે રોજ, મગજમારી હોય કોક ને કોક બેની, અને પછી રમણ એટલે બે જણા જોડે રમે.
એવું જ ઓલા બેને એવું નતું થતું.
જો જો હાલવા માંડ્યો ને હવે, જો હવે હાલવા માંડ્યો રે.
ઓલા બેને માએ ઉધાર છે ને, એ પાણી ગ્લાસ, હા, આમ પછી આમ બકું ભરવાનું, આમ બોલો.
શું ખાવા બેઠો અત્યારે બધું?
એટલું ચા.
હા, શું ઢેબલું ચા કે થેપલું ચા?
જેટલું થા. જેટલું ના થા.
ઢેબરા ચાકો, થેપલા ચાકો, પોતાયા ચાકો, હા, તમારે જે કહેવું હોય. લો, તમે શું ખાવ છો? એમ કરાય. આમ પીવાની, બૂટો પીવાની.
તો ભાઈ અમારા ભાઈને એવું છે કે ટોસ્ટ બિસ્કિટ છે એટલે અંદર થેપલાને ડબોળી ડબોળીને પીવે છે ને.
ડબોળીને ખાવ છો?
હા, તો ડબોળીને ખાધું તારું.
ડબોળી ખા ને ખાય, બસ, બીજું કોઈ નહીં. ડબોળીને ખા,
બચા છાટો
આ અમારી મહેસાણાની નવી ટેકનિક
ઊંધું કરીને ખા.
ના પડે.
ઓહો,
કે થેપલાના ચામાં ડબોળી ન જ ખવાય. શું કેવું? યસ,
અથર્વનું ન્યુ વર્ઝન.
શિવશક્તિ
શિવ શક્તિ. તો ગાઈઝ, અમે બધા અત્યારે ખાઈ રહ્યા છે થેપલા, એટલે અમારા માટે પોતાયા, આ મારું પોતાયું,
વઘાર નહીં, તમારા પોતાનું જ છે ને, કે બીજાનું છે પોતાનું?
આના માટે થેપલું, ના હા થેપલું, અને હમણાં માટે ઢેબડું.
ખાવું તો કઈ
ઢેબરા ઢેબરા.
કાવ્ય, તું શું ખાય છે?
એટલે
બસ.
તને આવા જતી હતી, હું તો નહીં ખાધી, ખાલી જોતી.
તો ભાઈ ચલો, જેને ખાવું હોય ને ઢેબરા અને શું કહેવાય અત્યારે ઢેબરું અને ઢેબરું અને
માઇન્ડ લઈ લેતો.
ચા.
ચા. ઓકે, તો ભાઈ અમે તો દહીં અને ઢેબરા ખાઈએ છીએ. આ ભાઈ ચા અને ઢેબરા ખાય છે અને આ તીખું ઢેબરું અને તીખું ચટણું ખાય છે,
થોડું ગારું કીધું બધા
તીખારી તીખારી.
તીખારી.
એ કોફી ના.
હા, અમારે કાવ્યા એ ખાય છે.
કાંઈ તીખું ખાય.
ઓકે,
હમ કેવું લાગે?
ખાઈ મળી.
મસ્ત લાગે ને? મસ્ત લાગે.
ચલો તને ખાઈ લઈએ. તો કઈ આ ભાઈ છે ને એના જાતે બટન ખોલે છે ને વાંખે છે, બટન ખોલે છે ને વાંખે છે. શું કરે તો આ?
બટન ખોલું તું.
કેમ
કપડા બદલવા.
કપડા બદલવા.
કપડાં બદલવા? તો ભાઈ અમે લાઈવ હતા ને તો લાઈવમાં અમને બહુ જ હેરાન કરતો હતો.
પછી નહીં બદલવાનું.
જો આ બધું નાખીને અત્યારે અમે ઇન્સ્ટાગ્રામમાં લાઈવ થયા હતા ને તો બહુ મગજમારી કરતો હતો ગુંડો અમારો.
વાતો વાહ
બહુ હેરાન કરતો હતો, બહુ. આ એક છે, આ એક છે જે મને હેરાન કરતો હતો.
વાતો જોઈ વાતો કરવાના તો દેતો હરખું લાઈફમાં.
આહે જાય.
બહુ તાકાત આવે છે, બહુ તાકાત આવે.
ઊંચો કરી, ઊંચો કરી નીચે લબડાવવાનો.
ઊંચો કરી આમ આમ કરી.
ના રાધે, કશું નહીં કરું. દવા લેતો હોય ભેડ હવે.
દવા, ચલો દવા, એ દવા દવા, અથર્વને ઠીક તબિયત ઠીક નહીં, દવા લાવો, દવા લાવો, દવા.
દવા દવા. તાર તબિયત ઠીક છે?
હા.
આ બાજુ જોઈને કહેતો.
તબિયત ઠીક થઈ ગઈ?
હા, તબિયત ઠીક છે.
હા,
તબિયત ઠીક છે.
તબિયત ઠીક છે?
નહીં ઠીક.
તબિયત ઠીક છે.
તબિયત ઠીક છે.
તો કોની તબિયત ઠીક નથી?
પપ્પાની, બાની, મમ્મીની કોની તબિયત ઠીક નથી?
અથર્વની.
હા,
કોની તબિયત ઠીક નથી?
જો કાકા.
બોડી છે એ અહીંયા ના હોય, અહીંયા હોય તાકાત, અહીંયા અહીંયા આમ તાકાત હોય આમ.
તો ભાઈ ચલો, ઊંઘવાનો ટાઈમ થઈ ગયો. જય શ્રી રામ, જય શ્રી રામ તો બોલી યાર.
જય શ્રી રામ, જય શ્રી રામ બોલ.
શ્રી ગુરુ ચરણ સરોજ.
નિજ બોલ.
પછી આગળ હનુમાન, શ્રી ગુરુ ચરણ સરોજ નિજ. પતિ જો મસ્તીમાં નહીં મેર પડે.
મસ્તીમાં ચડ્યો છો, મસ્તી.
ચલ ત્યાં ગુડ નાઇટ જેમ બે લાડે, એના માટે દવા લેતો આવું.
ગુડ નાઇટ, જય અંબે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય
બોલ ને પેલા.
જય શ્રી રામ.
શ્રી રામ. એક જ બોલશે જય શ્રી. તો ચલો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ ને હર હર મહાદેવ. મળીએ આવતીકાલના બ્લોગમાં.
ઓખો ઊંઘાઈ શકું?
આવતીકાલ કોણ કે ઊંઘ્યું તું?
બપોરે ઊંઘી હતી તો ઊંઘાઈ છે? કેમેરામાં તો ઊંઘેલી દેખાતી હતી.
ઊંઘી હતી, ઊંઘી હતી.
કોઈ ઊંઘી નથી, આડી પડી. આ તમારે ઊંઘી ગયો, ઉઠી ગયો તમારે ઊંઘવાના ટાઈમે તો ઊંઘવા દેતો હશે?
તો
ત્યારે વાત કરો છો તે હમણાં તો બસ એવું જ લાગે મેં ઊંઘી જ જ્યાં હોય.
બપોરે વીડિયો સવાલ જ નહીં, વીડિયો બનાવવાનો હતો ને એટલે પછી આરામ જ હોય ને.
આડા પડે એટલે ઊંઘી ગયા. તે આડા તો પડે શરીર, અગર વહેલા ઉઠાય તો થોડી વાર રેસ્ટ તો આપે જ ને શરીરને. વાત કરો છો તે રેસ્ટ જ છે તે.
બધું રેસ્ટ જ છે આખો. આવડા મોટા શરીરને કોઈ તકલીફ ના થાય, રેસ્ટની જરૂર ના પડે શરીરને આવડા.
કોણે કીધું ના થાય? એટલા મોટા જ થાય એ તો કહો તો. આ તો વળી અડીખમ રહું છું હું, આટલા મોટા શરીર જ થાય.
સારું લડતા, ગુડ નાઇટ જંબે, આવજો
ગુડ નાઇટ, જય અંબે, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. ત્યાં મળીએ આવતીકાલના બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય.
આવજો આવજો.